લીંબડી ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, ત્યારે વેપારી દ્વારા નોટિસને લઈને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવી દેવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી શહેરમાં ગોધરા રોડ વિસ્તારમાં દબાણો દૂર કરવા માટે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ ફટકારતા વેપારી દ્વારા સ્વૈચ્છિક દબાણ દૂર કરાયું હતું. ઝાલોદના લીંબડી શહેરમાં જોવા જઈએ તો પાકા પાયે પણ ખૂબ જ દબાણ જોવા મળી આવે છે, જેમાં વાહન વ્યવહાર માટે વાહન હંકારતા મુશ્કેલી જોવા મળતી હતી. દુકાનદારોને પતરાનું દબાણ દૂર કરવા માટે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ તારીખ 2 ફેબ્રુઆરીના રોજ આપવામાં આવી હતી, તો દુકાનદારોએ ગોધરા રોડ ખાતે સ્વૈચ્છિક રીતે પતરા દબાણ દૂર કરી નાખ્યું હતું.
પંચાયત દ્વારા તારીખ 2/2/2024ના રોજ જે અમને દબાણ હટાવવા માટેની નોટિસ આપવામાં આવી હતી, તો અમે સ્વૈચ્છિક અમારા પોતાની રીતે બધું દબાણ દૂર કર્યું છે અને તંત્રએ અમે પૂરતો સહકાર આપ્યો છે.
અને અમે તારીખ 2/2/2024ના રોજ પંચાયત દ્વારા આગળના શેડ દૂર કરવા માટેની નોટિસ આપવામાં આવેલ હતી. તે બાબતે અમે બધા વેપારીઓ ભેગા થઈને સ્વૈચ્છિક અમારી જાતે જ અમે પતરાનું દબાણ દૂર કરી દીધેલ છે.